ન પિયર હોય એનું પિયર બનનારી માતા છું. જેને નેનપણ પડ્યું હોય, ડોંગળી લઈને ભેળી ફરનારી માતા છું ભાઈ. કોઈ ધન જોતું નહીં, દોલત જોતી નહીં, ઓ સભાવાળો, પણ મનના હાચા રહેશો તો તમે પાછળ ને મુ મોરે થઈ જવો ભાઈ. સભાના રબારીઓ, કોઈ દાડો હાથ મેલ્યો નહીં અને મેલવાની નહીં, પણ હવારે કાલે દાડ ઉગે અને હવા પોર દાડો સડે, ગાયાના ગાળા કઢાવજે, લીલા લહેર થઈ જાય ભાઈ. પેલો જાજો પૂન કરજે ભાઈ, દાડો ઉગે ને પેલું પૂન કરજે ભાઈ. ખમા રહેશે. અને પરંપરા પાળ્યો અને ધીમે ધીમે 4-6 મહિના હોય અને હું બેઠી છું, એનું અજવાળું અજવાળું કરીશ અને સારું કોમ બનશે સભાના રબારીઓ. આવું મારું માતાનું કેવું છે ભાઈ. ભૂખા રહેશો તો ચાલશે ઘણોય, અને મારું વોકલનું જે આવે એ બધું ખાશો તો ચાલશે, પણ એક વેણની કિંમત રાખશો. વેણ ખાશો તો પછી કોઈની મું થઈ નહીં, થવાની નહીં. મારે વેણ કિંમતી છે, તમારે મોનખન તો પૈસા કિંમતી છે. મારે વેણ કિંમતી છે. વેણ કોઈ દાડો નહીં ખાશો ને તો કોઈ દાડો વખો નહીં આવવા દઉં ભાઈ. બીજું મારા કન જે મોંઘું હોય એ મોંઘજો, પણ વેણ કિંમતી છે ભાઈ. લે રહેશે સભાના રબારીયું, આલ રબારીયું, ગમના રબારીયું ખમા રહેશે. ઓતરાના સાફ રહીને કદાચ કોઈ કોમ પડે ને મને વોકલને ઓર કરજો, કોઈ દાડો ન કરવા આવું તો મારું ધૂણું લાજે ભાઈ સભાવાળો. પતા ખમા રહેશે. મોટિયાળું લેરિયું રે ભાઈ સભાવાળો ખમા રહેશે. મહેમાનો આવનાર બેનાર હારું રે ભાઈ, હું વોકલ ઠેરી ગયું છું. મહેમાનો નારા ખમા રહેશે ભાઈ સભાવાળો. ઉમા લે રહેશે ભાઈ. આપણે તો હવે એકલો હશે ત્યારની વાત. આ બધા પાસે કોની કહેવાય. સારું રે ભાઈ.